વિસાવદના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આવા ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ભાજપની પોલ ખોલતા હોય છે પરંતુ હવે ગોપાલ ઇટાલિયાએ ભાજપ ઉપર તો આકરા પ્રહાર કર્યા છે પરંતુ ક્યાંક વિસાવદનને લઈને અને ખાસ કરીને જે અત્યારે હાલ એક શબ્દ ચર્ચામાં રહ્યો છે કે વિસાવદન વાડી કરવામાં આવશે એ દરેક વાતને લઈને ગોપાલ ઇટાલિયા એક જાહેર સભાની અંદર ઘણા બધા મોટા ખુલાસા પણ કર્યા છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડિયોમાં નમસ્કાર કડી અને વિસાવદનની ચૂંટણી થઈ અને આજ ચૂંટણીની અંદર કડીમાં ભારતીય જનતા પાર્ટી જીતી અને વિસાવદનની અંદર ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીના

રાજકારણમાં તાલુકા પંચાયતની ટિકિટ લેવામાં અને મળી જાય તો જીતવામાં પચાવર્ગની જીતગી વેળ થઈ જાય છે પચાસ વર્ષ સુધી માણસ રાજકારણમાં મહેનત કરે સંઘર્ષ કરે મજૂરી કરે ત્યારે માત્ર તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં વેળ પડતો હોય છે ધારાસભ્ય બનવા માટે તો મોટા ભાગે નેતાના ઘરે જન્મ લેવો પડે નેતાના ઘરે જન્મે રૂપિયાવાળાના ઘરે જન્મે કે માથાવારે માણસના ઘરે જન્મે એને ધારાસભ્યમાં વેલા વાર આવે આપણી જેવા ગામડાના સામાન્ય પરિવાર માંથી આવતા વ્યક્તિઓનો અવડા મોટા રાજકારણમાં કોઈ ભાવ પૂછતું હોતું નથી પણ તમે બધાએ વિશાવદર ભેસાણ જુનાગઢના ખેડૂતોએ બધા સમાજના વ્યક્તિઓએ એવડો મોટો આશીર્વાદ આપો કે આખા ગુજરાતમાં ડંકો વાગી ગયો ગામડાના છોકરાનો આ બહુ મોટી વાત છે બહુ મોટી ઘટના છે વિસાવદર નું નામ આખા દેશમાં ગુંજ્યું વિદેશમાં આપણા ગુજરાતના જે જે લોકો છે એને એમ ખબર પડી કે વિશા વધારે એટલે શું છે આ બહુ મોટી વાત છે તમે વિચાર કરો કે આ ચૂંટણીમાં જ્ઞાતિવાઈઝ નહીં અટક પ્રમાણે માણસો આવીને મળતા હતા કે હવે આગળ તો બધા એક કહેવાય આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ પણ એ બધી જ સત્તાની તાકાતને હરાવીને હરાવી જનતાની તાકાતને જીતાડવાનું કામ તમે બધાએ કર્યું છે એ બધા તમને જોઈએ ચૂંટણી પહેલા આવ્યો ત્યારે એ બધાને કહેતો હતો હું બધે વર્ષોથી કહેતો આવ્યો છું કે સત્તાની તાકાત મોટી તાકાત નથી સત્તામાં કોઈ તાકાત નથી તાકાત માણસ કે અંદર છે વ્યક્તિમાં જનતામાં તાકાત છે પણ ઘણીવાર આપણને એમ થાય કે હું શું કરી હું તો નાનો માણસ છું હું તો મજૂરી કરું છું મને કઈ આવડતું નથી મારું કોણ સાંભળશે હું બોલીશ તો મને આમ કરી નાખશે આપણે આપણી જાતને ઘણી બહુ નાની હું લઈએ છીએ પણ તમારી પાસે જે તાકાત છે ભારત દેશમાં બીજે ક્યાંય તાકાત કારણ કારણ કે આજથી 9 વર્ષ પહેલા મારી ઉપર પ્રતિબંધ મૂક્યો વિધાનસભાના અધ્યક્ષ વિધાનસભાના અધ્યક્ષ લખિતમાં જાહેર કર્યું કે ગોપાલ ઇટાલિયા ને વિધાનસભાના મેન ગેટ થી અંદર નહીં આવવા દેવા નવ વર્ષ સુધી મારી ઉપર પ્રતિબંધ રહ્યો મેં નક્કી કર્યું કે જાવ તો વાતને જાવ નકર તેલ લેવા બેદારી વિધાનસભા સત્તા એમ નક્કી કરે કે ગોપાલ નહીં આવે તો નવ વર્ષ સુધી નું આવ પણ જનતાની ની તાકાત એવડી મોટી છે જનતા એમ નક્કી કરે ગોપાલ લજ આવશે તો નગારા સાથે

બહુ મોટી શક્તિ બતાવી છે સત્તાને હરીશો બતાવવાનું કામ કર્યું છે અને આમ જોઈએ તો ચૂંટણી પૂરી થાય એટલે વાત પૂરી થઈ જાય આ પહેલી એવી ચૂંટણી છે જેને મહિનો પૂરો થઈ ગયો ઉપર ચાર પાંચ થી વહી ગયા તો જાણે ગઈકાલે પરિણામ આવ્યો એવો આરોપ છે આ પહેલી એવી ચૂંટણી છે કે જેમાં લોકો પોતે ઉત્સાહમાં આ ઉત્સાહ કઈ વાત વર્ષોથી દિલના ઊંડા ખૂણે ધરવી રાખેલી પીડા છે એને હવે અવાજ મળશે ને એ વાતનો તો હરક લોકોની અંદર છે દોસ્તો

લોકોની ફીક કાઢવાનું કામ તમે બધા કર્યું છે કેવડું મોટું કામ છે એની આપણને કલ્પના નથી તમે કેવડું મોટું કામ કર્યું ધારાસભ્યો તો તમે મારી પહેલા મારા જન્મ પેલા કેટલાય ધારાસભ્યો થઈ ગયા અને આપણે નહીં હોય કે બની જાય એ કોઈ નવાઈનો વિષય જ નથી ધારાસભ્ય બનવું એ બિલકુલ નવાઈનો વિષય નથી મારા માટે હોય હું મારી પેઢીઓમાં પહેલી વાર બન્યો એટલે મને નવાઈ લાગે